છવ્વીસ જુલાઈથી શરૂ થયેલી રમતગમતની ભવ્ય ઇવેન્ટ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો રંગારંગ સમાપન સમારોહ યોજાયો હતો. ભારત તરફથી મનુ ભાકર અને પીઆર શ્રીજેશના હાથમાં તિરંગો લઈને આવ્યા હતા. બે હજાર એકવીસના ટોક્યો ઓલિમ્પિક્સમાં એક સુવર્ણ સહિત સાત મેડલ જીતીને પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ભારતીય એથ્લીટ પેરિસમાં નવો ઇતિહાસ રચવા નીકળ્યા હતા, પરંતુ પેરિસ ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં એક સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે સમાપન થયું હતું. પેરિસ ઓલિમ્પિક્સમાં રચાયેલા ઇતિહાસની જો વાત કરવામાં આવે તો નીરજ ચોપડા આઝાદી પછી સતત બે ઓલિમ્પિકમાં ગોલ્ડ અને સિલ્વર જીતનાર પ્રથમ ખેલાડી છે. શૂટર મનુ ભાકર એક ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી પ્રથમ ખેલાડી છે. બાવન વર્ષ પછી સતત બે ઓલિમ્પિકમાં મેડલ જીતનારી હોકી ટીમ છે અને અમન શહેરાવત ઓલિમ્પિક મેડલ જીતનારો સૌથી યુવા ખેલાડી બન્યો છે. છ ઇવેન્ટમાં ભારત નાના અંતરથી બ્રોન્ઝ મેડલ ચૂકી ગયા. પેરિસમાં ગોલ્ડ ન જીતવાની પીડા હંમેશા રહેશે. પેરિસમાં પ્રદર્શન સાથે આપણા એથ્લેટ્સે બતાવ્યું કે તેઓ બે હજાર અઠ્યાવીસ લોસ એન્જલસ ઓલિમ્પિકમાં આ સમસ્યાને દૂર કરવાનો પ્રયાસ કરશે. પેરિસ ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસની જ્યારે પણ વાત કરવામાં આવશે ત્યારે તેની સૌથી મોટી હાઇલાઇટ હશે વિનેશ ફોગાટ. કુસ્તીમાં વિનેશ ફોગાટ પચાસ કિલોગ્રામની કેટેગરીમાં પહોંચી જતા ઓછામાં ઓછો સિલ્વર મેડલ નિશ્ચિત હતો, પરંતુ સો ગ્રામ વજન વધારાને કારણે તેને ડિસ્કોલિફાય કરવામાં આવી હતી. જો કે વિનેશે આ નિર્ણય સામે રમતગમતની આર્બિટ્રેશન કોર્ટમાં અપીલ કરી છે, જેના પર નિર્ણય મંગળવારે આવશે. પેરિસ ઓલિમ્પિક્સમાં બે મેડલ જીતનારી મહિલા શૂટર મનુ ભાકર અને ભારતીય પુરુષ હોકી ટીમના અનુભવી ગોલકીપર પીઆર શ્રીજેશ પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહમાં ભારતીય ધ્વજ વાહકો તરીકે હાજરી આપી હતી. બે સપ્તાહથી વધુ સમય સુધી ચાલેલા રમતગમતના મહાકુંભ વચ્ચે સત્તાવાર રીતે તેનું સમાપન કરવામાં આવ્યું છે. આ ગેમ્સની આગામી આવૃત્તિ બે હજાર અઠ્યાવીસમાં અમેરિકાના લોસ એન્જલસમાં યોજાશે. મનુએ પેરિસ ઓલિમ્પિક્સમાં બે બ્રોન્ઝ મેડલ જીત્યા હતા અને એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી સ્વતંત્ર ભારતની પ્રથમ એથ્લેટ બની હતી. તે જ સમયે પીઆર શ્રીજેશ પેરિસ ઓલિમ્પિક્સમાં બ્રોન્ઝ મેડલ જીતનારી ભારતીય પુરુષ હોકી ટીમનો મહત્વપૂર્ણ ભાગ હતો.
શ્રીજેશે ઓલિમ્પિક બાદ રાષ્ટ્રીય હોકીમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. શ્રીજેશ ટોક્યો ઓલિમ્પિકમાં પણ સામેલ હતો અને તે સમયે પણ ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો.